SAMAY MITRA NEWSમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. ચંડી પડવાના ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુમુલ ડેરી દ્વારા નેવું ટન ઘારી વેચવાનો અંદાજ લગાવવામાં આવ્યો છે. સુરતમાં ખાણીપીણીના સંસ્કૃતિ અને નવા પ્રયોગોની પરંપરામાં ચંદી પડવો અથવા ચાંદની પડવોના તહેવારનું આગવું સ્થાન છે. આ વખતે સુરતીઓ પ્રિય પ્રિય તહેવાર પહેલાં જ બજારમાં અલગ અલગ પ્રકારની ઘારીઓ આવી છે. જ્યારે ચંડી પડવોના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સુરતની સુમુલ ડેરી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સુમુલ ઘારી અને સુરતી સ્પેશિયલ ભૂસું બનાવી વેચવા કરવામાં આવતું હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરતીઓ લાખો રૂપિયાની ઘારી આરોગી જશે. સુમુલ ડેરી દ્વારા ગયા વર્ષે પંચ્યાસી ટન જેટલી ઘારી બજારમાં વેચવામાં આવી હતી અને આ વર્ષે નેવું ટન ઘારી વેચાણ થશે તેવો સુમુલ ડેરીના વિપુલ ઉલવા દ્વારા જણાવવામાં આવ્યું હતું. જેમાં કેસર પિસ્તા ઘારી આઠસો વીસ રૂપિયા કિલોના ભાવથી વેચાણ થશે અને બીજું શું કહ્યું તે જોઈએ.
હવે જ્યારે ચંડી પડવો નજીક છે ત્યારે સુમુલ ડેરી દ્વારા પણ ચંડી પડવો નિમિત્તે સુમુલ ઘારી તેમજ સુરતી સ્પેશિયલ ભૂસું જેનું વેચાણ કરવામાં આવતું હોય છે. ગયા વર્ષે સુમુલ ડેરી દ્વારા પંચ્યાસી ટન જેટલી ઘારી બજારમાં વેચવામાં આવેલી હતી. આ વર્ષે એક અંદાજ પ્રમાણે નેવું ટન જેટલી ઘારી અમારો અંદાજ છે કેટલી વેચાશે. હવે આપણે જ્યારે સુમુલ ડેરીની ઘારીની વાત કરીએ તો એક કેસર બદામ પિસ્તા ઘારી જે સુમુલની ફ્લેગશિપ પ્રોડક્ટ છે તે આપણે વર્ષોથી વેચતા આવ્યા છીએ અને એ કેસર બદામ પિસ્તા ઘારીનો ભાવ આઠસો વીસ રૂપિયા કિલો જેટલો રહેશે અને કેસર બદામ પિસ્તા ઘારી બસો તેમજ પાંચસો ગ્રામના પેકિંગમાં માર્કેટમાં અવેલેબલ રહેશે. એના સિવાય લો કેલરી ઘારી જે બસો ગ્રામના પેકિંગમાં માર્કેટમાં અવેલેબલ કરવામાં આવી છે તેનો ભાવ બસો રૂપિયા જેટલો રહેશે. હવે આપણે જ્યારે વાત કરીએ તો સુમુલ ડેરીના સુરત અને તાપી જિલ્લામાં આવેલા દોઢસો જેટલા પાર્લર તેમજ સુમુલ ડેરીનું જે મેઇન ગેટ આઉટલેટ છે એ ખાતે સુમુલ ડેરીની સુમુલની ઘારીનું વેચાણ કરવામાં આવશે. હવે આપણે જ્યારે સુમુલની વિશેષતાની વાત કરીએ તો ઘારીમાં વપરાતા મેઇન મટીરિયલ જેવા કે ઘી અને માવો એ બંને સુમુલ ડેરીના અદ્યતન મશીનરીમાં બનાવવામાં આવે છે. તેમજ સુમુલ ડેરીની લેબોરેટરી દ્વારા દરેક માનકોમાં પાસ કર્યા પછી જ આ બંને વસ્તુઓ જે છે એ સુમુલ ઘારી માટે વાપરવામાં આવે છે. તો જ્યારે આપણે વાત કરતા હોઈએ કે આપણે લકી છીએ કે સુરતમાં સુમુલ છે તેમજ સુમુલની ટેગલાઇન શુદ્ધતાની પરંપરા એને સાર્થક કરતી અમારી આ બંને પ્રોડક્ટ ચન્ની પડવો નિમિત્તે ઘારીમાં સુરતની જનતા માટે અવેલેબલ રહેશે અને સુમુલ ડેરી દ્વારા હું સુમુલ ડેરી વતી સુરતની જનતાને આ ચન્ની પડવાની શુભેચ્છા પાઠવું છું.
કેમેરામેન હેમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.